હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે દરબારીમાં કંઈક નવું કલેક્શન લઈને આવી ગયા છીએ, અનમોલ જરી. આ જરીની વાત કરીએ તો એટલું બધું સુપર ફિનિશિંગ આવશે કે તમે ધોવો પણ આ સાડીને કંઈ થાય નહીં અને જરી તો જાશે જ નહીં. અને આ કાપડની વાત કરું તો શિફોન કાપડ આવશે, ગમે એમ પહેરો આવું નવું કાપડ આવશે. તમે આખી સાડી જો એટલે તમને આઈડિયા આવી જશે કે કેવી સુપર સાડી લાગે છે. અને આમાં તો ઘણા બધા આપણી પાસે કલર છે અને સાડી તો એક નંબર. આ સાડી અત્યારે માર્કેટમાં એટલી બધી ફેમસ છે કે આના પીસ મળવા તમને બહુ જ કઠિન છે. આખી સાડી જો આપણે વ્યવસ્થિત રીતે આખી સાડી તમને બતાવેલી છે અને આમાં ઘણા બધા કલર છે, એ પણ તમને કલર ચાર્ટ બતાવી દઉં. જો તમે આ સાડીના બધાય કલર જુઓ, આમાં બધાય કલર છે. રાણી ગુલાબી છે, લાલ છે, પિસ્તા છે, મેથિયા પીળો છે, બીટ કલર છે. આવા તો આપણી પાસે ઘણા બધા કલર છે અને આમાં કલર એવા સાત કલર ચાર્ટ મૂક્યા છે કે તમારે કયો કલર રાખવો એ વિચારવું પડશે, કારણ કે આ સાડીમાં સાતથી આઠ કલર અત્યારે પ્રોવાઈડ કરેલા જ છે. તો રાહ શેની જોવો છો મારા બહેનો? આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં. અને આવી નવી નવી સાડીની ખરીદી કરવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આમાંથી જે તમને કલર ગમે તે તમે મને વોટ્સઅપમાં સ્ક્રીનશોટ મોકલજો, હું તમને એ કુરિયર કરી દઈશ. તમારે ઘર બેઠા પણ સાડીની ખરીદી કરી શકશો. અને તમારે જો ઘરે સાડીનો બિઝનેસ કરવો હોય તો અમે પણ તમને ઘર બેઠા માલ આપીશું, એ પણ હોલસેલ ભાવમાં. તો આજે જ મુલાકાત કરો ઓમ.